Ahmedabadમાં મચ્છરજન્ય રોગચાળો વકરેલો છે. રોગચાળો ફેલાતા Sola Civilમાં દર્દીઓની ભીડ જામી છે. વાયરલ ફીવરના કેસમાં વધારો થતા ઓપીડીમાં ભીડ થઈ રહી છે. ગોતા, ગાંધીનગરના દર્દીઓ પણ Sola Civilમાં પહોંચ્યા. Ahmedabad ઓગણજના દર્દીઓ સારવાર માટે પહોંચ્યા. તબીબો મોડા આવતાની ફરિયાદને પગલે પણ દર્દીઓ હેરાન થતા હોય છે.
હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ને ખાસ વાયરલ રોગ, મચ્છરજન્ય રોગચાળો ફેલાયો છે ને ખાસ જે Sola Civil Ahmedabad છે ત્યાં ઓપીડીમાં મોટી ભીડ જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે જે રીતે વાયરલ રોગ છે અને મચ્છરજન્ય રોગચાળો ફેલાયો છે, જેને કારણે ખાસ ગાંધીનગર, અમદાવાદ સહિતના જે ગોતા આસપાસના વિસ્તારના લોકો છે તે ખાસ અહીં Sola Civil Ahmedabad ખાતે જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે ઓપીડીમાં જે રીતે ભીડ જોવા મળી રહી છે તેને જોતા ખાસ જે ડોક્ટર્સ છે તે સવારમાં ઓપીડીમાં ઓછા હોવાને કારણે લોકોને હાલાકી પહોંચી રહી છે અને ખાસ આપ જોઈ શકો છો કે આખી ઓપીડી ભરાઈ ગઈ હોય તે રીતના અત્યારે અહીં દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહત્વની વાત છે કે વાયરલ રોગોનું પ્રમાણ જે રીતે વધ્યું છે અને ખાસ મચ્છરજન્ય રોગચાળો ફેલાતો હોય છે, જેને લઈને ખાસ ચોમાસામાં તકેદારી રાખવાની હોય છે, ત્યારે ખાસ Ahmedabad Sola Civil ખાતે મોટી સંખ્યામાં ઓપીડીમાં વાયરલ રોગના જે દર્દીઓ છે તે જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.